શું નામ તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ કેવા?
ઉમરિયા.
અચ્છા, ક્યાંથી છો?
બોરિયાવી.
બોરિયાવી, ફાઇન. સુનિલભાઈ, તમે શું આવ્યું છે અત્યારે?
17.
ઓકે, પત્તરવેલી કેટલા સમયથી ઉગાડો છો તમે?
6 વર્ષથી.
અચ્છા, ઓકે. તો તમે અત્યારે આ પત્તરવેલીમાં પાણી વારો છો, હે ને? અચ્છા, એમાં શું શું આપ્યું તમે?
એનપીકે.
NPK, okay. એ સિવાય?
80.
APSA 80 વાપરી, ઓકે. શું લાગે છે, APSA 80 વાપરવાથી શું ફાયદો થાય?
ફૂટ ફૂટે છે ને વિકાસ સારો સારો.
વિકાસ સારો થાય છે, ઓકે. એ સિવાય તમને કેવું લાગે છે આમ ફૂટમાં કે?
અત્યાર સુધી ફૂટમાં સારી થાય છે.
ઓકે, અચ્છા. અને વાડી કેવી લાગે તમને?
કચકડા જેવી.
કચકડા જેવી, ઓકે. અચ્છા, હવે APSA 80 કેટલી આપી તમે અત્યાર સુધીમાં?
બે વખત.
બે વખત. અને કેટલી આપી હતી તમે?
100 100 ગ્રામ.
100 100 ml. એટલે આ એક વીઘાનું માપ હશે?
વીઘાનું માપ 100 ગ્રામ.
100 ગ્રામ આપો છો, હે ને? ઓકે.
ખાતરમાં દળમાં
અચ્છા, ખાતર દળમાં ભેળવીને આપો છો, ઓકે. અચ્છા, એનાથી પાણીનો ગાળો વધે છે ખરો?
ના, વધતો નથી.
અચ્છા, બરોબર. એટલે ભેજ રહે છે ખરો એનાથી?
ભેજ રહેશે, ખાતરમાં ભેજ રહેશે.
બરોબર, ફાઇન. તો હવે સુનિલભાઈ, તમારા આજુબાજુના ખેડૂતોને જો માર્ગદર્શન આપવું હોય APSA 80 વિશે, તો તમે શું કહેવા માગો છો? આ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
101% વાપરવી જોઈએ. એનાથી વિકાસ સારો થાય છે અને વાડી સારી થાય, બધા પાકોમાં સારું પાકે.
અચ્છા, fine. Thank you, thank you.